તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય દ્વારકાધીશ, જય મા મોગલ. અને ફોર વ્હીલ આપણે ફોર વ્હીલ નવી લઈ લીધી છે ફેમિલી. ઘણા સમય પહેલાં એક હું શોરૂમમાં ગયો તો તમને બધા વિડીયો જોયો છે. કઈ ગાડી લીધી છે એ હું તમને બતાવું છું. હાલો તો ફેમિલી, જો જોશના તો ફોટો ફોટો પાડવા માટે ઊભી ગઈ. શું કે જો ને ગાડી કેવી ગમે?
બહુ મસ્તની છે. હાલો મારો ફોટો વાળ દો ગાડી હારે.
ફોટા તો પાડી દીધા છે. અહીં ભાઈ શ્રી ગણેશાય નમઃ કરી નાખ્યું છે. અને ભાઈ અમારા ફેમિલી મેમ્બર બધા શ્રી રામ લખ્યું છે.
ના, હવે શ્રી રામ લખ્યું તું.
કેમ કે તમને ખબર છે ને કાલે શું હતું, બાવીસ જાન્યુઆરી, એ માટે થઈને.
હા,
હા તો પછી તો જો ભાઈ મસ્ત ગાડી, શું કે મસ્ત સારી છે કે નહીં?
બહુ મસ્ત.
ને ભાઈ તમે લોકો પણ કમેન્ટ કરીને કહેજો તમને ગાડી કેવી લાગી. અને કલર જો, કલર કેવો મસ્ત છે, જેવો જોતો તેવો જ લીધો ને આપણે.
હા હા
તો હવે ઓલી ગાડી જૂની થઈ ગઈ, આ નવી કા?
હા, એક નવી જૂની હાલે ને,
તો ભાઈ કલર જો તમે કેટલો મસ્ત કલર છે ભાઈ. અને ખાસ તમે બધા કમેન્ટ કરીને કહેજો કે આ ગાડીનો કલર તમને ગમ્યો કે નહીં, કેમ કે ઓલી ગાડી છે એ વ્હાઇટ હતી અને આ ગ્રે કલરની લીધી છે.
પછી બે એક કલર હારા નો લાગે ને બે ગાડી, એટલે અલગ અલગ લેવા પડે.
હા એ માટે થઈને. વાહ વાહ. તો ફેમિલી જો અત્યારે અમે નીકળવા માટે તૈયાર થઈ છે ને અમારા જેનીશભાઈ તૈયાર છે. હું જેનીશ જવા દેવાનું થાય ને ભાઈ?
હા
અમારા જેનીશભાઈ ડ્રાઇવિંગ કરવાના છે ને અમારા નક્ષ જો આ તોફાની અહીં બેસી ગયો ને અમારા જેનીશભાઈ ડ્રાઇવિંગ કરવાના છે. જો ભાઈ તમને અંદરથી ગાડીનું લુક બતાવું, અહીંયા એલઈડી આપી છે અને આ એક ટોપ મોડલ છે બલેનોનું. અને જો અહીંયા પુશ બટન પણ આપ્યું છે અને મસ્ત મજાનું એટલી પેસ આપી છે પાછળ. અને સીએનજી લીધી છે આ ગાડી જે છે એ સીએનજી લીધી છે. એટલે અત્યારે સીએનજી તમને બધાને ખ્યાલ છે કે સીએનજી બહુ સસ્તી પડે છે હાંકવા માટે. અને અંદરનું લુક ને બધી બહુ મને બહુ એટલે બહુ સારું લાગ્યું છે આ ગાડીનું. અને કાલે રાત્રે અમે રાજકોટ લેવા ગયા હતા ને થોડુંક રાજકોટ ગયા હતા એટલે થોડુંક લેટ થઈ ગયું હતું, એટલે કંઈ બીજો કંઈ વ્લોગ શૂટ નહોતો કર્યો. કાલે રાતના અમે બે વાગે ઘરે ગયા હતા અને અત્યારે ઉઠીને અમે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. હાલો જનીશભાઈ જાઓ દો ફટાફટ, બરાબર ને?
હા.
તો ફેમિલી અત્યારે ભરતભાઈ ને બધા ભાભી ને બધા છે એ સોડોમાં જાય છે, કેમ કે ગાડી નવી લીધી હોય તો અમારું જે કુળદેવી છે સોડો માતાજી વેલણ ત્યાં જવાનું હોય છે. તો જો અમારા નક્ષભાઈ તો આગળ અમારા બે ગયા ને મમ્મી ને પપ્પા ને બધી બેઠા છે ને અમારા નક્ષ તો જો અમારા ભરત મેરે બેઠા. હાલ ને ભાઈ આવતું રહેવું કે હવે? નહીં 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 રહી ના પાડે. અને અમારે અમારે જો જેનિસ પણ આ બાજુ બેઠો છે. જેનિસ ટાટા ભાઈ, હવે આવજો. હાલો હાલો ભાભી આવી જાઓ. હાલો વહેલા વહેલા જાઓ. તો જો ભાઈ બધા હવે ભાગે છે અને હું ને મમ્મી ને પપ્પા ને જોશના ઘરે રહેવાના છે ભાઈ. જો અમે બધા નક્ષભાઈ હવે જોશના લેવા જાય છે, પણ ધાંધળિયા છોડવાનો છે, કેમ કે એને ખબર છે કે મને નહીં આવવા દે. જો જો ધાંજા ગઈ છે અમારો નક્ષ. જો જો રડે જો રડે જો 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 ભાઈ ધાંજા કરે, એ રડીને જ આવવાનો છે, કેમ કે એને બેસી જાય ને પછી માને નહીં. તો જો ભાઈ અમારા નક્ષભાઈ છેલ્લે આખે રડ્યા ખરી અમારા નક્ષભાઈ. ભાઈ જે જવા વાળા હતા એ તો ભાગી ગયા છે ને, હવે આપણે શું કરવાનું છે જોશના?
મારે તો કપડા ધોવા, મારે કપડાનું મોડું થઈ ગયું બધી.
ને ભાઈ
આ જોવામાં જોવામાં મારે તો
હા, તો ભાઈ ભાગવાળા તો બધા ભાગી ગયા છે, જવાવાળા તો. હવે મારે પણ કામ કરવાનું છે ને જોશનાને કામ કરવાનું છે, પછી જમવાનું ભૂખ લાગી ગયો ભાઈ.
તો પછી હજુ જમવાનું બનાવું, કપડાં ધોવા, હંજવારી પોતા કરવા જ મારે કામ જ કઈ નથી થયું.
કરો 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 ભાઈ, કામ કામ કરવું જોઈએ ભાઈ. તમને બધાને ખબર છે ભાઈ, કામ કરવું જરૂરી છે, બરાબર ને ભાઈ?
અને છે ને તમારે મને શું કહેવાય કે ક્યાંક લઈ જાવી જોઈએ હવે.
ભાઈ હવે ક્યાંય હવે યાર આ આને ફરવા ફરવાનું છે, હવે આપણે ક્યાંય ફરવાનું છે, હવે કામ કરવાનું છે ને કામે વર્ગી જાય આપણે બધા.
હાલો, બધા વર્ગી જ જાઓ.
હા, જો મારા પપ્પાએ કહે કે કામે વર્ગી જ જાવ ભાઈ, એટલે અમારા કામે વર્ગવું.
ધંધો પેલા ભગવાન, પછી બધું. હાલો.
અમારા નક્ષભાઈ માટે સ્પેશિયલ જોશનાએ થેપલા બનાવ્યા હતા. કા ખાઈ ખાઈ ભા, ખા ભાવે ભાઈ.
થેપલા ખાય એટલે
હા, મારા નક્ષે હા પાડે છે એ કે. તો જો મારા મમ્મી ને મારા પપ્પા તો લઈને બેસી ગયા ભાઈ બિયા. આને શું કરવાનું છે મેં
આને ભરીને મૂકી દેવાના છે, પછી આખું વરસ ખાવાના.
પછી આની સિંગ આપણે આની બનાવવાની છે.
હા, આમાંથી સિંગે કરવાની.
સિંગ બનશે, માંડવી પાક બનશે. અગિયારસ એકાદશી હોય તો આખા તેલની અંદર તળીને મૂકવાના.
તો ભાઈ કેવા મસ્ત ને જો દાણા આવા મોટા મોટા, જો મારા મમ્મીએ જોશનાએ બે ફોલીને એટલા દિવસ ફોલતા હતા, કેટલા પાંચ છ દિવસ ફેલી ત્યાં ફોલાણી કા
હવે પૂરી આ સેલી પેલી હતી,
હમ તો
ફેલીને જો ભાઈ આવા નીકળ્યા છે. આનું શું કરશું મમ્મી?
એને માંડવી પાક બનાવી નાખવાનો.
આનો ભાઈ માંડવી ભાગ બનાવી નાખશું. એટલા બિયા છે માંડવી અમારે વાવતા નથી, પણ અમારે બધીમાંથી ભેગી કરી કરી ને આખું ભરી દઈએ અમે.
લીધી હતી ભાઈ બે.
તો ફેમિલી અત્યારે વાગી ગયા છે એક ના એકલી એકલી જમી લીધું છે. હું ખેતરમાંથી મેં તમને કીધું ને કામ કરવાનું તો બહુ આજે કામ કર્યું છે ને મેડમે તો શું કહે કે એકલા એકલા જમી લીધા. મને ખબર જ, મને વિશ્વાસ હતો કે અહીંયા જમી જ લીધું છે, એટલે મેં આવીને એમ જ કીધું કે મને જમવાનું દે. કેમ કે યાર એ રાહત ન જોઈએ કે તું પેલા કોઈ દી રાહ જોઈએ કે ભૂખી રહી શકે એ મને કે પેલા.
મને સવારમાં વહેલું ખાવું જોઈએ, તમારે કોઈ બપોર ન ખાવું.
અરે ભાઈ યાર આમ હોય યાર ફેમિલી બરાબર.
હું છે ને ગરમા ગરમ હોય ને ત્યાં ખાઈ લઉં, મને પછી ન ભાવે.
હાલ હવે આજે દાળ બનાવી કે શું બનાવી?
ચણાની દાળ.
હા તો ભાઈ દાળ બનાવી હોય ને તો
પણ એમાંય આજ આજ મારે કેવું થયું, મેં છે ને મકાઈમાંથી ત્રણ પોટા મેં કાપ્યા ને ફેંક્યા, તો બે પોટા છે ને મીંદડું લઈ ગયું.
હા ભાઈ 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 કેમ કે ફેમિલી મીંદડાના ભાગમાં હોય તો કોક તો જેના ભાગમાં હોય જાય નથી લે આપણે કહેતા દાને દાને પે લીખા હે ખાને વાલા કે નામ.
આ તો પછી છે ને મેં આમ ઊંચો હતાડીને રાખ્યો, નકર મીંદડા છે ને પોટા નો રેવા દે.
અરે હાલો હવે અમે જમી લઈએ છીએ. તમને શું લાગે કે આ જમરૂખ છે? તમને શું લાગે આ જમરૂખ લાગે કે નહીં? કેવા મોટા મોટા લાગે?
શું છે કમેન્ટ કરીને કેજો આ શું છે.
ફટાફટ ભાઈ તમે ભાઈ કમેન્ટ કરીને કહો કે આ શું છે, બરાબર? તમે કહો જો જોશનાના હાથમાં છે. તો ફેમિલી અત્યારે જમી લીધા છે ને જમીને સીધે સીધા કામ ઉપર વળગી ગયો તમારો ભાઈ ને એ પાને લીધે. કેમ કે યાર આ એમ કે મારે કંઈ કામ જ નથી કરવું. પછી જો અહીંયા ભાઈ છોડવા થોડા કાઢવાના હતા તો છોડવા કાઢીએ છીએ. હવે તમે હાથશો કે નહીં તો મને કહી દો. હાલો
હવે આપણે આરામ કરવાનો છે.
જો મને કહે કે તમારે કાઢવા જ કાઢવો કે કંઈ નહીં, કે મારે તો હુઈ જાઉં, હું ધરાડ પકડી લઈએ. મેં કીધું હાલ થોડાક જ કાઢો, એટલે કામ તો કરવું પડે ને ભાઈ.
હવે આપણે બપોર થઈ ગયું એટલે આરામ ઉપર.
એને મેં તમને હમણાં કીધું હતું ને કે એક વાગે ગયો લગન સુવાનો ટાઈમ થઈ ગયો. એ આગળ એક વાગ્યાથી ત્રણ વાગ્યા લગન તો મેડમ હુઈ જાય. હવે તમે કહો કે યાર કોઈ બાર વાગ્યાથી કે એક વાગ્યા સુધી કંઈ ત્રણ ત્રણ વાગ્યા સુધી કંઈ સુવાનું હોય,
પછી હજી શું કહેવાય કે ફરવા જવાનું બાકી છે.
ફરવાની વાર છે, બરાબર ને ફેમિલી? તો હાલો હવે ફટાફટ થોડા કામ છે એ કામ કરી લઈએ.
તો હું વહી ગઈ હતી લગ્નમાં, તો એટલા દિવસથી ખેતરમાં આવી નથી અને આવીને પણ જો આવી નથી તો હવે ખેતરમાં જાઉં મકાઈને જવાર જોવા. જો મકાઈને જવાર સારા થઈ ગયા, ડુંગળીને આ પાછા ધાણાની વાવ્યું, તો આગળ લહણ ને ભાજી ને મેથી ને ધાણાની વાવ્યા. તો આગળ પણ જોતી આવું કે કેવા મસ્તના થયા હોય અને પોપિયામાં એ કોઈ પોપિયા પાક્યા હોય તો જોતી આવું, કેમ કે પાંચ છ દિવસથી હું ખેતરમાં જ નથી આવી. તો ખેતરમાં પણ આટો મારી લઈએ ને કે હું ખેતરની હાલત છે. તો જો અહીંયા આપણું લહણ નહીં આવી ગયું. તો આમાં જ જો મારા પપ્પા નીકળ્યા છે ને ધાણા ભાજી સાઈટા ને તો ડુંગળીમાં ને લસણમાં ને નીકળ્યા ધાણા ભાજી જ થયા. અને અહીંયા જો હાલકૂટ ને મેથી ને ધાણા ને એવું બધું છે. હાલો હવે અહીં તો આપણે પૂગી ગયા. હવે પપૈયા મેરે જ અહીંયા. જો આપણે પપૈયા મેરે પૂગી ગયા. અને જો આમાં રીંગણા તોડવા પણ કોઈ પૂગ્યું નહીં ને, તો જો રીંગણા પણ ગળઢા થઈ ગયા. અને અહીંયા જો કોઈ ઓલું પપૈયા જો બગાડી નાખ્યા, તો કોઈ પપૈયા તોડવા જ ન આવ્યું, તો પપૈયા બગાડી નાખ્યા. તો આપણે તો ખાલી ખાલી ધક્કો થયો. તો હવે આપણે નારળીમાં પણ જોઈએ, નારળીમાં ખેડીયું ને ખાતર નાખ્યું ને એવું બધું કર્યું, તો આપણે નારળી પણ જોઈ આવીએ. તો જો નારળીમાં પૂગી ગઈ ને ખેડીને તે દીની હું આવી જ નથી નારળીમાં. તો જો આજે હું જાઉં લીંબુડી પાસે, કેમ કે લીંબુ જોઈએ, પાકી ગયા હોય તો લઈ લે, ફ્રીજમાં મૂકી દે. આપણે નહીં તો કોક આવે ને પણ કાંઈ તો લાગશે, ખોટા લીંબુડીમાં બગડી જાય. તો જો હું લીંબુડી પાસે પૂગી ગઈ ને અહીંયા જો કેટલા લીંબુ હજી છે. તો આમાં પીરા પીરા તો થયા, હજી બહુ પાક્યા નથી, તો હજી બે ત્રણ દિવસ રહેવા દઈએ. તો જો આ બે લીંબુ તો પાકી જ જાય બે ત્રણ દિવસ, તો એટલે કાચા તોડાય નહીં, કાસામાં બહુ રસ નીકળે નહીં, એના કરતાં આપણે ઠાલે ઠાલું ઘરે વયું જવાય. ચાલો હવે આપણે ભાગીએ પાછા ઘરે.
તો ફેમિલી અત્યારે આપણે પહોંચી ગયા છીએ ઘરે યાર, ને આપણે ગયા થોડીક વાર રમવા માટે થઈને, એટલે જોશનાએ બ્લોગ શૂટ કર્યો છે યાર. એના જોશનાએ કેવી રીતના બ્લોગ શૂટ કર્યો એ તમને સારો લાગ્યો નહીં કમેન્ટ કરીને જરૂર જણાવજો. અને હવે અત્યારે બનાવે છે જોશના રોટલા, તો હવે જમવાનું થઈ ગયું છે, તો મને લાગી છે ભૂખ, તો આ બ્લોગ આપણે કરી દઈએ છીએ એન્ડ ફેમિલી શું કહો તમે, બરાબર ને? બ્લોગ સારો લાગ્યો તો લાઈક કરી દો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી તમારા ભાઈને નાનાને સપોર્ટ કરતા રહેજો. જય દ્વારકાધીશ, જય મા મોગલ. નવા બ્લોગ સાથે મળીશું.